ગુજરાત બાર કાઉન્સિલ રૂલ્સ 2015 અનન્વયે વાઘોડિયા વકીલ મંડળની ચૂંટણીનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી બિનહરીફ જાહેર કરીને તમામ વિજેતાઓને ઘોષિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે હરીફ ઉમેદવારોએ પોતાના ફોર્મ સમય મર્યાદામાં ભર્યા ન હતા અને તેને કારણે તમામના ફોર્મ રિજેક્ટ કરી દેવામાં આવ્યા હતા. ગુજરાત બાર કાઉન્સિલની વકીલ મંડળની ચૂંટણી અંગે 4 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી ઉમેદવારી નોંધાવાની હતી, જેમાં પ્રમુખ પદે અર્જુન બી પરમાર, ઉપપ્રમુખ પદે રાહુલ પટેલ, સેક્રેટરી પદે રાજેન્દ્ર સોલંકી, કમિટી સભ્યો મેહુલ બારિયા અને રોહિત સોલંકીએ ઉમેદવારી નોંધાવી હતી. સમય મર્યાદામાં અન્ય ઉમેદવારી નહીં નોંધાતા તમામ ઉમેદવારોને આજ રોજ ચૂંટણી કમિશનર ગણપત બારિયા દ્વારા બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.
આજરોજ બાર કાઉન્સિલ ઓફ gujarat રૂલ્સ 2015 અનન્વયે સમગ્ર વકીલ મંડળમાં ચૂંટણીનું આયોજન કરવાનું હોય, એ ઉપક્રમે વાઘોડિયા વકીલ મંડળમાં પણ ચૂંટણીનું આયોજન થયેલ હોય, તેમાં હું અર્જુનસિંહ પરમાર પ્રમુખ પદ તરીકે ચૂંટાયેલો છું અને બિનહરીફ સર્વસંમતિથી ચૂંટાયેલો છું. આ તબક્કે ઉપપ્રમુખ તરીકે રાહુલ પટેલ, સેક્રેટરી તરીકે રાજેન્દ્ર સોલંકી અને કમિટી સભ્ય તરીકે રોહિત સોલંકી અને રાહુલ બારિયા, મેહુલ બારિયા નાઓ સર્વસંમતિથી ચૂંટાયેલ છે. હું આજ રોજ વાઘોડિયા વકીલ મંડળને ભરોસો આપું છું કે એમના જે કોઈ પ્રશ્ન હશે એ પ્રશ્નો અમે ખભે ખભા મિલાવી અને એનું નિરાકરણ લાવીશું. અને આ અગાઉ પણ વકીલ મંડળમાં ઘણા સમયથી અમો અનેક પ્રકારના હોદ્દાએ ઉપપ્રમુખ, સેક્રેટરી અને પ્રમુખ પદે સેવા આપતા રહેલા છે અને આ તબક્કે હું વાઘોડિયા વકીલ મંડળનો ઋણી છું અને વાઘોડિયા વકીલ મંડળના તમામ જુનિયર સિનિયર વકીલોને હું ખૂબ ખૂબ આભારી છું. વકીલ એકતા.
વાઘોડિયા વકીલ મંડળ પહેલેથી એક એકતાનું પ્રતીક છે, જેમાં કોઈપણ જાતનો વાદ વિવાદ ન થાય એમ દરેક વખતે પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી બધા નિયુક્ત જ કરતા હોય છે. અને ચાલુ સાલે પણ આ જે હોદ્દેદારો છે એમની સર્વસંમતિથી નિયુક્ત કરેલા છે. એમાં કોઈપણ જાતનો વાદ વિવાદ, એમાં કોઈ પ્રશ્ન નથી રહ્યો.